નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપણું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ અને નડિયાદનો જોડતો રોડ એટલે શેઢી નદીનો બ્રિજ, જે જર્જરિત થવાને લઈને ઘણા સમયથી તેની કામગીરીને લઈને તંત્ર દ્વારા આ રોડ બંધ કરવામાં આવ્યો હતો, ત્યારે લોકોને હાલાકી પડવાને લઈને ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા આની રૂબરૂ મુલાકાત લઈને વારંવાર ત્યાં જઈને અને લાગતા વળગતા તંત્રને તેની વારંવાર રજૂઆત કરવાને લઈને હવે તે રોડ ખુલ્લો કરવાને લઈને વાહન ચાલકો, રાહદારીઓને આ હાલાકીમાંથી છુટકારો મળ્યો છે અને રાહતનો શ્વાસ નજરે જોવા મળ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.